પોપટલાલ જેવા ભાઈ, જેમણે અમને જોક કીધો, એક કથામાં ગયા છે કે ભાઈ, જો તમે એક કથાકાર છે, એમને કીધું કે ભાઈ, તમે ભગવાન ઉપર જો ભરોસો રાખો તો ભગવાન તમને ખાવાનું આપે જ. ભાઈનો મગજ ફરી ગયો. એની માની કે આજે તો હું નહીં કે ભગવાન નહીં, કાં તો જો કાલી કથામાં જે મારે તો બે પૂજા આલું કે જો ભગવાન ના ખવડાવવાનું તો આજ તો કે હું ઘેર જ ના તો ભગવાન કે ખવડાવે. જો તે ભાઈ ઉઠે ને જતો રહ્યો જંગલની મય અને ચડે એક ઝાડ ઉપર, ઝાડ ઉપર જઈને બેસી ગયો. હવે હું જો કે ભગવાન મને કેવી રીતે ખવડાવે. સાહેબ, એ દિવસે આપણે બધા આપણને ખબર કે ભૂત ભૂતના બધું પ્રોગ્રામ ચાલતા છે ગામડાની અંદર. તો ભાઈ કોઈને ભૂત ભૂત આવ્યો છે તે કંઈક થાળ ધરાઈ મીઠાઈ બીઠાઈ ચાર પાંચ જાતની અને ઝાડ નીચે મૂકી ગયા ગામ લોકો. એટલે ભાઈનો થોડોક યાર આ તો અઘરું યાર, ભગવાન ખાવાનું તો મોકલી આવ્યો, પણ કે ના ખાવ તો નહીં, કે જે થવું હોય થાય. હવે એમાં રાતે આજુબાજુમાં કોઈ ચોર ચોરી કરવા ગયા હશે તો એમને ત્યાં આગળ આયા ચોરી બોરી બધો માલ સામાન ભેગો કરીને અને હા તો મીઠાઈ છે કોઈ જોતો ભાઈ કે અડતા નહીં, ચાર જણા છે આપણે, આ કોકે આપણને મારી નાખવાનો કારસો પડે લાગે. કે ના એ નહીં, એટલા મને જો કે આજે ને આપણને આજુબાજુમાં કોઈ હંતાયું છે. એમાં એની નજર પડી, આ પેલો ભાઈ ઉપર બેઠો, એની માની ઉદાહરણ નહીં એને કે આલા ખાધા નહીં, આપણને મારી નાખવાનો પ્લાન કર્યો લાગે. એટલે એ ચાર હજાર નીચે ઉતારે દેવાવાળી કરતા હતા ભાઈને. એમાં કે એક કામ કરો ને, એને આપણને મીઠાઈ આપણને મારી નાખવા મૂકી, આ મીઠાઈ એને જ ખવડાવો. તે એને પોચી ઝાલી અને ઢોઈ ઢોઈને મીઠાઈ ખવડાવી. મોરલ ઓફ the story, એ ભાઈએ પછી પેલા લોકો કીધું કે ભાઈ જો આમાં કાંઈ ઝેર બેર નહોતું. હવે પેલાને ઝેર ખાધા મીઠાઈ ખવડાવી, પેલા પૂછ્યું કે તને કઈ થાય? કે ભાઈ મને તો હવે ઊંઘ જ આવે છે. આમાં વાત આવી થઈ કે આજે હું કથા સાંભળવા ગયો તો મેં નક્કી કર્યું કે ભાઈ આજે તો ભગવાન ખવડાવે તો જ ખાઉં, મહારાજે એવું કીધેલું. તો જો કે ભગવાને મારે હારું મીઠાઈ મોકલી, મારા હારું તમને લોકોને મોકલ્યા, જો મારે હાથે ના ખાધવા પડ્યા, જો મારા ઘરે ગયો હોત આજે તો મારી ઘરવાળી મને ખાવાનું તો આપત, તો મારા હાથ તો ધોવા પડે, બરાબર? તો કે ભગવાનનો ભરોસો રાખવો, એ હંમેશા જે કરે સારું જ કરે. વાત આવી હતી ભાઈ, ભગવાનનો ભરોસો રાખવો. જય શ્રી કૃષ્ણ.